Vadodara સહિત સમગ્ર રાજ્યમાં સાયબર ફ્રોડના કિસ્સાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. હાલમાં ઓનલાઈન ટ્રેડના નામે ઠગબાજો દ્વારા ખૂબ જ મોટી ઠગાઈઓ આચરવામાં આવી રહી છે, ત્યારે Vadodara સાયબર ક્રાઇમ પોલીસે onlinetrade કરવાના બહાને પૈસા કમાવાની લાલચ આપીને છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા સત્તર ઈસમોની ધરપકડ કરી છે. સમગ્ર મામલે સાયબર ક્રાઇમ એસીપી મયુરસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે આ અંગે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં વિવિધ ઇન્વેસ્ટમેન્ટના નામે ફરિયાદીના રૂપિયા ચોરાણું લાખ રોકાણ કરવામાં આવ્યા હતા. આ રકમ સામે અગિયાર કરોડ વીસ લાખ વર્ચ્યુઅલી એપ્લિકેશનમાં બતાવવામાં આવે છે. આ પૈસા વિડ્રો કરવા જાય ત્યારે વિડ્રો થતા નથી અને સાયબર ફ્રોડ થયું હોવાની જાણ થતાં ફરિયાદ કરવામાં આવી હતી. ફરિયાદ બાદ ટેકનિકલ, હ્યુમન ઇન્ટેલિજન્ટ અને મનીટ્રોલના આધારે કુલ છ ટીમો બનાવી એક સાથે એક જ સમયે રેડમાં વિશ્વાસઘાત કરી ઓનલાઈન છેતરપિંડી કરતા સત્તર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે.
Proper technical evidence, bank K Y C, C C T V camera analysis અને અધર ટેકનિકલ એનાલિસિસ ટૂલ્સ દ્વારા સાયબર ક્રાઇમ જે ક્રિમિનલ્સ છે એમને લોકેટ કરવામાં આવેલ અને સમય સૂચકતા વાપરીને તેમને ધરપકડ કરવામાં આવેલ છે. જેની પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવા મળેલ છે કે તેઓએ પોતાના એકાઉન્ટ અમુક રૂપિયાની લાલચ પેટે પોતાના એકાઉન્ટનો એક્સેસ આપેલ અને સીસીટીવી ફૂટેજમાં પણ તેઓ દ્વારા સેલ્ફ વિથડ્રોવલ કરીને એ પૈસા ઉપાડવામાં આવેલ છે.